તો મિત્રો જો ટાયર કાઢી લીધું અને ટ્રેક્ટરની હાલત દેખાડું તમને તો જોઈ લ્યો, ત્રણ ટાંગે થઈ ગયો હે, જોઈ લ્યો. હવે આપણે ચા પાણી પીને હવે જવાનું છે આને સંધોવા. હાવ ખુશ થઈ ગયું હાવ. હાલો જઈ કન્ટિન્યુ રહેજો તમે, કન્ટિન્યુ. મિત્રો આપણે ટાયર લઈને નીકળી ગયા છે આપણે જવા ને. આ જોઈ લ્યો, આ ટાયર ગરવાર આખું ભર્યું છે.
તો મિત્રો આપણે અહીં પહોંચી ગયા ને જો આ ભાઈ અનિલ કાકાનું પંચર હંધાય છે ને આપણું ટાયર સાઈડમાં પડ્યું છે, તે પછી હંધાય. અને અહીંયા જો તો ભાઈ આપણે સેલિબ્રિટી આવ્યા ને ભીડ થઈ ગઈ છે. બાકી ચાલો, બાકી મિત્રો આ સ્કૂટીનું નામ હોય જે કોમેન્ટ કરી નાખો તો જોઈ લ્યો. ફૂલ ભાગ્યો ડ્રીમર. કન્ટિન્યુ હાલો.
The next day.
એટલે ગાઈસ મસ્ત મજાનો બીજો દી થઈ ગયો હોય ને એક વસ્તુ દેખાડું, જોઈ લ્યો. જારો આમને દેખાય, જોઈ લ્યો બાબુનું. મિત્રો આ હે ને ભાઈ વાયુમાં પડી ગયો હતો, તે વાયુ આખી ભરાણી ને હવે મેં તમને બાકાજી બોલાવી, મેં નહીં તમને દેખાડું આગળ. એમાં પડી ગયું હતું ને બિચારું, મારા બાપા ટાણ કાઢી લઈ આવ્યા હે. જોઈ લ્યો કેવું હે મસ્તીનું. કન્ટિન્યુ હાલો. મિત્રો જો મસ્ત મજાનો ઘણા સમય પછી તડકો નીકળ્યો છે અને આ સાઈડ આપણે દેખાણી તો આ ભેહુંને જોઈ લ્યો અને આ જોઈ લ્યો પાણી હતા. ઓહો, આ સાઈડ વાંથી જતા આવે પાણી. બાકી ચાલો કન્ટિન્યુ. અને આ સાઈડ દેખાણું જોઈ લ્યો તમે, આ સાઈડ ખેતરોમાં પાણી ભરાઈ ગયા, મસ્ત મજાનો તડકો આવે જોઈ લ્યો. અને અહીંયા ટ્રેક્ટર પડ્યું ભાઈ, હાથથી હાલી ગયું આપણે કાલ. અને જોઈ લ્યો બાકાજી કે પાણી જતા બાકાજી કી બોલાવી મંગોળી જોઈ લ્યો. આ બધું આ બધું જોઈ લ્યો પાણી હવા હવા અહીંયા લબડ થબડ, ઓલું કે લટાર પટે નહીં, લબડ થબડ. કન્ટિન્યુ. બાકી મિત્રો જો આપણે હે ને વરસાદમાં શું બ્લોગ બનાવવું, વાયુ દેખાડવા અને ખેતર દેખાડવા, આપણે એક વાયુ દેખાડવા આવી ગયા અહીં. અને વાયુ જો અહીંયા આવી ગયા છે માથે.
દેખાય. બાકી જો વાં હે ને ઓલું પેડું હે અને શું કહે કેરિયલ, કારણ કે ભાઈ કબૂતર હતું ને એ ભાઈમાં ભાઈ તરતું હતું બિચારું, નતું ઉડી શકતું, તે કેરિયલથી કાઢી લીધું હે. અને આમ જોઈ લ્યો ડેડકા બોલે સંભળાય. બાકી જોઈ હજી ખેતરમાં ફૂલ પાણી ભર્યું, ફૂલે ફૂલ, ફૂલ્લી લોડેડ. અને આમાં ચાલુ પણ મુશ્કેલી થાય છે. જોઈ લ્યો ચારે કોમ પાણી દેખાય. હજી મિત્રો આ પાણી સુકાઈ ગયું. પાણી છે ને આ જો આ ખેતર અહીંયા છે ને એટલા બધે સુધી આવી ગયું. હાલો કન્ટિન્યુ. બાકી ચાલો તમને કબૂતર દેખાડું. કબૂતર હજી ભાઈ અટાણે એને કંઈ તમને હે ને દેખાડું ને ત્યાં ડાયરેક્ટ એવા હતા. અને બીજું ભાઈ આપણે એને ટાઈટ થઈ ગઈ હતી એટલે ના હરખી મજા આવે. હવે લગભગ ઉતરી ગયા. ચાલો તમને એની કન્ડિશન દેખાડો. બાકી આપણે ભાઈ આપણા પગના હિતાવી નંબર ટાયર આવી ગયા હે, જોઈ લ્યો હિતાવી નંબર. બધા છવ્વીસ નંબર લેવા, આપણે હિતાવી નંબર લઈએ. કન્ટિન્યુ હાલો. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા કબૂતર પાસે ને જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો કબૂતર આ અટાણે હાંજ પડી એટલે અંધારું હોય ને તે હેરખું નહીં દેખાય. બાકી જો અહીં દાણા નાખી દીધા એને અહીંયા રાખી દીધું એટલે એ ભાઈ એને ટાઈટ ઉતરી ગઈ, પણ હજી બી છે થોડું થોડું, કારણ કે એના ભાઈબંધો રાયડું દે અને આ બિચારું અહીંયા છે. જોઈ લ્યો એને બીક લાગે ક્યાં લેવા ક્યાં લેવા, પણ આપણે ક્યાં એને યાર દાણા નાખી દીધા ને એ શાંતિથી બેઠું છે. બાકી પાણી તો તમને દેખાડી દીધું. કન્ટિન્યુ હાલો હવે તો સાંભળો ગાઈસ, આજના વ્લોગ માટે હવે બસ એટલું જ. મળીએ કાલ બીજાના નવા વ્લોગ સાથે. તમને દેખાતી હશે ગરમી, કારણ કે મિત્રો આપણે ઓ જો મિત્રો જોયું ફૂલ ભાઈ અહીંયા અહીંયા શેઠ સંભળાઈ ગયા, મોટરસાઇકલ જાય ભાઈ સીસી વડે નીકળે એમ નથી તો એ કાઢે છે. અને મિત્રો આજના વ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાના વ્લોગ સાથે. રામ રામ રામ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.